જય જિનેન્દ્ર. આજે તારીખ 10/9/2025ને બુધવાર, ભાદરવા માસનું જે બોટાદની બાજુમાં આવેલું માનવ મંદબુદ્ધિ આશ્રમની અંદર જે મંદબુદ્ધો રહેલા છે તેમને આજે સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવેલું. તેના દાતા, આજના દાતા સ્વર્ગસ્થ ચંદ્રાબેન નવનીતરાય વોરા તે પુણ્યતિથિ નિમિત્તે હસ્તે પ્રતિભાબેન ધીરેન્દ્રકુમાર વોરા ઇન્દોર તરફથી જે મંદબુદ્ધોને સવાર અને તેમજ સાંજનું જે સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવેલ તે ગઢડાના સમાજ સેવાના સ્વયંસેવકો દાતાઓનો આભાર માને છે. જય જિનેન્દ્ર.